ડવે તાલુકાના ફરતી કોઈને હસાપુરા રેલવે ફાટક નંબર તેત્રીસ કરનાળાનું છેલ્લા ત્રણ મહિનાથી કામગીરી શરૂ કરવામાં આવી છે જે કોન્ટ્રાક્ટર દ્વારા તેવી ગતિ કામ ચાલતું હોય જેને લઈને હસાપુરા ગામના લોકો પરેશાન થઈ ગયા છે અને જે ડાયવર્ઝન આપેલું છે થુવાવી અને અંબાવ ગામ પાસે ડાયવર્ઝન આપેલું છે જે બાર કિલોમીટર ફરીને ગ્રામજનોને જવું પડે છે મહિલાને ડિલિવરી માટે દવાખાનાનો દર્દીઓ માટે ઇમરજન્સી હોય તો એકસો આઠ પણ ફરી ફરીને આવતા હોય છે પ્રજાનો સમય અને પૈસા સાથે તકલીફોનો સામનો કરવો પડે છે એક તરફ રેલવે તંત્ર દ્વારા ફાટક મૂકશો ગુજરાત નંબર વન બનાવવાનું હોય જેને લઈને ઠેર ઠેર ફાટકો હોય ત્યાં કરનારાની કામગીરી ચાલુ કરવામાં આવી છે ધીમે ગતિથી કામ ચાલતું હોય જેને લઈને પ્રજા ગ્રામજનો પરેશાન થઈ ચૂક્યા છે અને ડબોઈના હાસાપુરા ગામ પાસે આવેલી રેલવે ફાટક નંબર તેત્રીસ પાસે ઘરનાળાની કામગીરી છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી ચાલી રહી છે જેને લઈને ગ્રામજનોને અવરજવર કરવા માટે અને શાળાએ જતા અને કામ ધંધે જતા લોકો અને ખેડૂતોને ખેતી માટે બાર કિલોમીટર ફરીને જવાનો વારો આવે છે જેને લઈને શાળાએ જતા વિદ્યાર્થીઓ પણ શાળામાં કેટલીક વાર મોડું થઈ જાય છે અને રેલવે તંત્ર દ્વારા વહેલી તકે કામગીરી પૂરું કરવામાં આવે તેવી આશાપુરા ગામના લોકોની માંગ ઉઠવા પામી છે આપ જે પૂરા ફરતી કોઈ ડબોઈ જવા માટેનું જે ગરનાળું બને છે એ એકદમ ધીમી ગતિએ ચાલે છે અમારે કોઈ કેસ હોય ઇમરજન્સી હોય તોય તકલીફ પડે છે તો કામ ઝડપથી થાય એવું કંઈ વ્યવસ્થા કરો કામ ચાલે આ ગરનાળુ બનાવવાનું રેલવે આવવા જવા માટે વાહન વ્યવહારનું હોય તો કઈ રેન્ટ ફરી અમારે આમ થોવા જવું પડે કે આ બાજુ વસે ફરવું પડે

કામ જલ્દી થાય